જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં વિશ્વ વસ્તી દિવસ અને રોગ અટકાયતી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય સ્ટાફ જોડાયો હતો. આ કાર્યક્રમ સંતોકી વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો હતો. આમ જામજોધપુરમાં વિશ્વ વસ્તી દિવસ અને રોગ અટકાયતી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું પાર્થભાઈ શૈલેષભાઈ રાઠોડ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ, લાલપુર તાલુકા સંયોજક. દેશના યશસ્વી અને ઉર્જાવાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન મુજબ એક એક પેડ મા કે નામ, એને અનુસરીને સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના પ્રદેશ સંયોજક શ્રી માનનીય કૌશલભાઈ દવેના સતત માર્ગદર્શન હેઠળ અને જિલ્લા સંયોજક શ્રી ભરતભાઈ સોનગરાની અધ્યક્ષતામાં લાલપુર તાલુકા ખાતે કેશવવન ખાતે સ્વામી વિવેકાનંદ વન ઉત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પ્રવીણસિંહ જાડેજા તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી જશાભાઈ નંદાણીયા, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી હર્ષિભાઈ કરંગિયા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી કૌશિકભાઈ ખાંટ તેમજ ગામના પૂર્વ સરપંચ શ્રી સમીરભાઈ ભેસદળિયા તેમજ અમારા સાથી સંયોજક મિત્ર શ્રી જામનગર તાલુકાના હરપાલસિંહ ચુડાસમા અને સત્તા પરથી ભાવેશભાઈ લુદરિયા, જામજોધપુર તાલુકા સંયોજક અને મારા સાથી એવા હરવિજયસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં યુવા મિત્રો અને આગેવાન મિત્રો ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણનું વાવેતર કર્યું હતું. અમે જે આ વૃક્ષોનું વાવેતર કર્યું છે, અમને વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર સમગ્ર આપણી આવનારી પેઢી તો ઠીક, પણ સમગ્ર જીવસૃષ્ટિ માટે આ વૃક્ષારોપણ ક્યાંક ને ક્યાંક કામ લાગશે એવો અમને વિશ્વાસ છે. અને અમને આપ સૌને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ પણ આ વર્ષા ઋતુને મોસમની અંદર વૃક્ષોનું વાવેતર કરો અને આપણા પર્યાવરણને બચાવીએ. પર્યાવરણ બચશે તો આપણે બચીશું. આ જ આશા અને અપેક્ષા સાથે ભારત માતા કે જય, વંદે માતરમ.